ભુજના ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસેથી એક્ટિવાની ચોરી થઈ. ભુજ શહેરમાં બાઇક ચોર ગેંગ સક્રિય બની હોય તેમ જીકે જનરલ હોસ્પિટલ પાર્કિંગમાંથી બાઇક ચોરાઈ હતી, જે બાદ હવે ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસે પૂજા ડાઇનિંગ હોલની બાજુમાંથી એક્ટિવાની ચોરી થઈ ગઈ છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર પ્રમુખ સ્વામીનગરમાં રહેતા દીપેશ રમેશભાઈ રાજગોર એક્ટિવા નંબર જી જે બાર સી બી છ સાત સાત પાંચ વાળી કુલ કિંમત રૂપિયા વીસ હજાર વાળી રાખી હતી, જેની સવારે સાડા સાત વાગ્યાથી આઠ વાગ્યાના અરસામાં ચોરી થઈ હતી, જેથી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.